ઈ જ કર્ણ એમ કહે કે માં, આજે તમને યાદ આવ્યું હું તમારો દીકરો છું? હવે જ્યારે શસ્ત્ર પ્રદર્શન થતું હતું અને ત્યારે અર્જુન ઈ તમને જ્યારે પગે લાગવા માટે આવે અને ત્યારે તમે બે હાથ ઊંચા કરીને કહો કે આયુષી ભવન વિજયી ભવ, અને ત્યારે માં હું પણ તમને પગે લાગવા માટે આવ્યો હતો અને ત્યારે તો તમે મારી હામું પણ નહોતું જોયું, ત્યારે હું તમારો દીકરો નહોતો. એ માં, તમને આ નથી ખબર કે ત્યારે હું તમારો દીકરો હતો કે નહીં? અને મહાભારત, અને આ પણ કોઈ એક સામાન્ય ગ્રંથ નથી, હા, એટલે મહાભારત ઇતિ પંચમ વેદ, આ પાંચમો વેદ છે મહાભારત. એટલે એટલે એ જ મહાભારતની અંદર તમે જુઓ, કુંડળ કવચ એક બાજુ લેવાઈ ગયા છે અને માં કુંતા જ્યારે કર્ણ પાસે આવે, જોજો એક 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 પાત્રની ભૂલ છે મહાભારતમાં જોવા જઈએ તો. એટલે કુંડળ અને કવચ લેવાઈ ગયા અને માં કુંતા જ્યારે કર્ણ પાસે આવે અને ત્યારે કર્ણ કહે, કહો ભાગ્ય છે મારું, રાજમાતા તમે અહીંયા પધાર્યા? હા, એટલે અહોભાગ્ય છે કે રાજમાતા તમે અહીંયા આવ્યા. એ અતિરિક્તના દીકરાના તમને વંદન. માં જોજો, કર્ણ માં કુંતાને કે અતિરિક્તના દીકરાના તમને વંદન. એટલે જ્યાં વંદન કર્યા, પણ કુંતા માંગવા આવ્યા છે પણ બોલી શકાતું નથી. માંગવું કેમ? હા, કોઈની પાસે માંગવું ને મરવું બે એક સમાન હોય. હવે માંગવું ઈ કેમ? એટલે કર્ણએ સામેથી કીધું કે બોલો ને માં, એટલે તમે શું લેવા આવ્યા છો એ તો તમે કયો. કુંતાએ કીધું મારે તને એક વાત કહેવી છે. હા કે માં બોલો ને, શું છે વાત કેવી છે? બેટા, હું તારી જન્મ દેનારી, હું તારી માં છું. કર્ણ કે, કર્ણ સ્મિત સાથે કહે, માં, એટલે આજ તમને યાદ આવ્યું હું તમારો દીકરો છું એમ? ઈ જ કર્ણ એમ કહે કે માં, આજે તમને યાદ આવ્યું હું તમારો દીકરો છું? હવે જ્યારે શસ્ત્ર પ્રદર્શન થતું હતું અને ત્યારે અર્જુન ઈ તમને જ્યારે પગે લાગવા માટે આવે અને ત્યારે તમે બે હાથ ઊંચા કરીને કહો કે આયુષી ભવન વિજયી ભવ, અને ત્યારે માં હું પણ તમને પગે લાગવા માટે આવ્યો હતો અને ત્યારે તો તમે મારી હામું પણ નહોતું જોયું, ત્યારે હું તમારો દીકરો નહોતો. એ માં, તમને આ નથી ખબર કે ત્યારે હું તમારો દીકરો હતો કે નહીં? પણ કે માં બોલો ને, શું જોતું છે તમારે, માંગવું છે શું? અને ત્યારે માંગતા એટલું કહે છે, બેટા કે તું એટલું યાદ રાખજે, પાંચ પાંડવો છે ને, પાંચ પાંડવોની રક્ષા તારે કરવાની છે. પાંચ પાંડવમાં અરે અર્જુન ઈ તારા હાથે ન મરાવવો જોઈએ માં. અને ત્યારે કર્ણએ, અહીંયા અધ્યાત્મ જગત એવું કહે છે મહાભારતમાં કે કર્ણએ સામેથી કીધું કે માં, એટલે હમણાં જ તે કીધું ને કે હું તારો દીકરો છું, તો કદાચ અરે અરે તારા પાંચ પાંચ પાંડવો, તારા પાંચ દીકરાઓ છઠ્ઠો હું આ કર્ણ, તો કદાચ કર્ણના હાથે અર્જુન મરાશે તો હું તારો કર્ણ છે એ અર્જુન નહીં બની જાઉં હું તારો માં? એટલે તારા તો પાંચ પાંચ દીકરા અમર જ રહેવાના છે. પણ અધ્યાત્મ જગત અહીંયા એવો સાદ કરે છે કે પાંચેય દીકરા તારા પ્રાણ છે અને છઠ્ઠો હું શરીર છું. હંમેશાને માટે જવાનું હોય શરીરને, પ્રાણને નથી રહેતું. જવાનું શરીરને હોય, પ્રાણ થોડા જાય. ન અન્ય તે અન્ય માને શરીરે, નેનમ સિદ્ધંતિ શાસ્ત્રાણી નેનમ દહતી. અંતે જવાનું શરીરને હોય, પ્રાણ તો અખંડ રે માં. એટલા માટે હું તમ તારે મરી જાય. એક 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 પાત્રની ભૂલ છે. તેથી કુંતાએ પાછળ વળીને જોવું જોઈએ. અરે આમને ન કહેવાય. હા, જ્યારે સ્વયંવરમાં પાંચ પાંચ પાંડવો દ્રૌપદીને જીતીને આવ્યા, એટલે જ્યારે દ્રૌપદીને એ જીતીને આવ્યા એટલે ત્યારે તરત જ પાંચ પાંચ પાંડવોએ માને કીધું, માં જોતો ખરા, અમે તમારા માટે હું લઈને આવ્યા. અને ત્યારે કુંતાએ પાછળ ન જોયું, આમનમ કહી દીધું આ કે જે બેટા લઈને આવ્યા હોય ને, અરે એમાંથી પાંચે પાંચ ભાઈઓ ભાગ પાડી લ્યો. આ ભૂલ છે ને કુંતાની પણ છે, સામે દ્રૌપદીની છે. કુંતાએ પાછળ વળીને જોવું જોઈએ અને દ્રૌપદીએ કહેવું જોઈએ કે વસ્તુના ભાગ હોય, વ્યક્તિના ભાગ ન હોય. સામે કેવું જોઈએ. અને એ બાજુ દુર્યોધન એ કોઈ સામાન્ય કોઈ વ્યક્તિ નથી. દુર્યોધન એટલે સુયોધન. હા, દુર્યોધન એટલે સુયોધન છે. દાદા ભીષ્મ એના વખાણ કરે, અરે દાનેશ્વરી કર્ણ પણ એના વખાણ કરે, તો ઈ કેવો હશે તમે વિચાર કરી લ્યો દુર્યોધન. એટલે એ દુર્યોધનનું યુદ્ધ શું કામ માંગ્યું એનું એક જ માત્ર કારણ હતું કે બધું નીતિથી કરવા માંગતો હતો. અનીતિથી મેળવેલું રાજ્ય આ મારે નથી જોતું. અરે હું આ લોકો સાથે યુદ્ધ કરું અને યુદ્ધમાં હું જીતું અને આ બધું જે જીતે એનું થાય. પણ દુર્યોધનને એમ હતું કે આ બધું હું જીતી લઈશ, મારી પાસે સામર્થ્યતા છે, એટલે અક્ષોહિણી સેના પણ છે મારી પાસે, હું જીતી લઈશ અને આ બધું હું નીતિવાળું કરી લઈશ. પણ એટલું યાદ રાખજો, અખિલ બ્રહ્માંડનો નાથ ધારે ને અને તોય કરી શકે. પણ મહાભારતની અંદર ભગવાને પણ પોતાના ભક્તને માટે એવું જ કહ્યું છે. અને આમ પણ તમે જુઓ, કૃષ્ણ એટલે કોઈ એવું કોઈ એવું સામાન્ય કોઈ તત્વ નથી ભગવાન. અને એમાંય પાછો મહાભારતના કનૈયાને જોવા જેવો હોય. હા, ખાલી માખણ જ ખાલી ગાલે હોય એવો નથી પાછો કૃષ્ણ. યુદ્ધ એ જ કલ્યાણ એમ કરીને પાછા નીકળવા વાળા. હા, ઈ ભગવાન છે. એટલા માટે કૃષ્ણ કોઈ એક સામાન્ય કોઈ તત્વ નથી. અરે ક્યારેક ક્યારેક તમે ભગવાનને જોવો એટલે આપણે એવો જ ભગવાનને માની લીધા છે કે હાથમાં વેણું હોય ને એ બધું. આ એક આપણા માટે શૃંગાર રસ આપણા શાસ્ત્રમાં ઘણો બધો મહત્વ છે, એટલા માટે થઈને આપને ગમે છે. પણ જ્યારે ભગવાનને જ્યારે જરૂર પડી અને ત્યારે કહી પણ દીધું છે, યુદ્ધ એ જ કલ્યાણ. અર્જુન, આ બધા મરેલા છે, હવે તું ખાલી શરૂ થા.